મારો નામ પઠાણ આસલમ ખાન ગયુમ ખાન હું સહેજવારા માતામમાં રહું છું ને ગોપાલ કંપનીનો અમે છોકરા માટે એક વેફર લીધેલો હતો જેનું નામ છે ગોપાલ કિસ્ટોસ સોલ્ટેડ વેફર એનામાંથી ખાનખાજુરીઓ નીકળેલ છે આ રહ્યો અને પિક્ચર આ જોઈ શકો છો તમે ખાનખાજુરિયો નીકળેલ છે છોકરીનું શું ધ્યાન મેં આવતા જોયો કે ખાનખાજુરી છે એટલે મને બતાડેલ કે આ પપ્પા ખાજુરીઓ આમાં નીકળેલ છે એટલે મેં જોઈને ફોટો પાડેલો એનો હમણાં એ વસ્તુ અમે આગળ હવે ફરિયાદ કરવાના છીએ આ આ જગ્યાથી સહેજવારા માતામાં અમારે ફરિયામાં એક દુકાન છે એના પાસેથી પેકેટ ખરીદેલા હતો આગળની હવે તારો એમાં ફોન લગાડ્યો છે ટોલ ફ્રી નંબર ઉપર તો ઓમાં કોઈ ફોન ઉપાડતો નથી એક નંબર છે ને એક નંબર બંધ બતાવે છે હવે ડ્રગ વિભાગમાં અમે ફરિયાદ કરવાના છીએ એ સંદેશો આપવા માંગુ છું કે હવે આ જોઈને લેવાનો ને લેવો તો હું તો ગાઉં છું કે આ બંધ જ કરી નાખો છોકરાઓને ખવડાવવામાં આ ખાવ ખવડાવવા જ ન જોઈએ છોકરાને એ તો આપણો ધ્યાનમાં આવ્યો એટલે આપણે જોયો નકર તો છોકરા ખાતા હોય તો એનો નાના બાચાને એટલો ધ્યાનમાં ના આવે એટલે એ મોમાં મોટામાં જ નાખવાના છે ને એમાં કંઈક છોકરાઓની તબિયત લથડી જાય એમ છે ગોપાલ કંપનીને એમ કહેવા માગીશ કે આ તમ પોતે તમારા પ્રોડક્ટને થોડોક ધ્યાન આપો ને થોડોક તમારા માણસો ઉપર થોડીક એવી રાખો કે આ વસ્તુ બીજી વાર ન બને એમ